આગળ વાત મહેસાણાની. મહેસાણા જિલ્લા આરોગ્ય અધિકારીનું ઉદ્ધતાઈભર્યું વર્તન સામે આવ્યું છે. નસબંધી કાંડ મુદ્દે પ્રશ્ન પૂછતા અધિકારીનો પિત્તો ગયો. ઓફિસમાં પ્રવેશ કરશો તો પોલીસ કેસ કરવાની પણ ધમકી આપી હતી. જિલ્લા આરોગ્ય અધિકારી મહેશ કાપડિયાનું ઉદ્ધતાઈભર્યું વર્તન. જો કંઈ ખોટું નથી કર્યું તો કેમ પછી અધિકારીને આ પ્રકારે ગુસ્સો આવ્યો તે પણ સૌથી મોટો સવાલ છે. શું અધિકારી કંઈ છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે? જો ઓપરેશન નિયમ મુજબ જ કર્યું છે તો પછી અધિકારીઓ કેમ ચૂપ છે? અને આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગ પણ કેમ ચૂપ છે તે પણ એક સૌથી મોટો સવાલ. વધુ માહિતી સાથે સંવાદદાતા હારૂન પણ લાઈવ જોડાઈ ચૂક્યા છે. જી હારૂન, અધિકારીનું ઉદ્ધતાઈભર્યું વર્તન સામે આવ્યું છે, અધિકારી તરફથી શું કહેવામાં આવી રહ્યું છે આ સમગ્ર મામલે?
જે રીતે મહેસાણાના સેડાવી ગામની ઘટના બની હતી ને એક ઓપરેશન કરવામાં આવ્યું હતું. અપરિણિત જે યુવક હતો તેનું નસબંધીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. તેને લઈને એબીપી અસ્મિતા ટીમ જ્યારે જિલ્લા આરોગ્ય અધિકારીની જે ચેમ્બર છે, હું અહીંયાથી દ્રશ્યો બતાવીશ કે અહીંયાથી ત્રીજા માળે તેની ચેમ્બર આવેલી છે, ત્યાં જ્યારે અમે પહોંચ્યા ત્યારે તેને જવાબ આપવાની જગ્યાએ એબીપી અસ્મિતાની ટીમ સાથે મીડિયા સાથે ઉદ્ધતાભેર વર્તન કરવું, તેને કહી દીધું કે મારી ચેમ્બરમાં તમે મારે મને પરમિશન મારી પરમિશન વિના નહીં આવી શકો અને તમે વિડીયો શૂટિંગ પણ નહીં કરી શકો. જોકે સવાલ એ થાય છે કે જ્યારે મીડિયા કોઈ પણ ઘટનાનો પ્રશ્નનો જવાબ લેવા માટે પહોંચે છે ત્યારે જે આરોગ્ય અધિકારી છે તે ક્યાંક ને ક્યાંક મીડિયા સાથે ગેરવર્તન કરે છે. સવાલ એ થાય છે, જો કોઈ ખોટું નથી કરવું તો મીડિયા સમક્ષ આવવામાં તેમનો શું વાંધો છે? મહેશ કાપડિયા જિલ્લા આરોગ્ય અધિકારી છે ને આ અધિકારીએ જે રીતે મીડિયા સાથે ગેરવર્તન કર્યું છે, જો કે આ અધિકારીની ગેરવર્તનની લઈને અનેક ફરિયાદો પણ ઉઠી છે. ખુદ ભાજપના પૂર્વ જિલ્લા પ્રમુખ છે તેમને પણ ક્યાંક ને ક્યાંક આ મુદ્દે સવાલો ઊભા કરે છે, કારણ કે તેમણે પણ કહ્યું છે કે ત્યાં જે જિલ્લા આરોગ્ય અધિકારી છે તેને વિરુદ્ધમાં અનેક કમ્પ્લેનો મળી છે, કારણ કારણ કે તે અવારનવાર આ રીતે ઉદ્ધતાભેર વર્તન કરતા હોવાનું સામે આવ્યું છે. જો કે અમે પણ જ્યારે પહોંચ્યા ત્યારે મારી સાથે પણ આ રીતે ઉદ્ધતાભેર વર્તન કરવું, સવાલ એ થાય છે કે મીડિયા સવાલ નહીં પૂછે તો આગળ સવાલ પૂછશે કોણ? મીડિયાના સવાલના જવાબ આપશે કોણ? શું જિલ્લા આરોગ્ય અધિકારી કેમ ચૂપકી સવી રહ્યા છે? કેમ આરોગ્ય મંત્રી કાંઈ કહેવા તૈયાર નથી? કેમ આ મુદ્દે જે જિલ્લાનું આરોગ્ય છે તે ચૂપ છે? કારણ કે લગાતાર એક પછી એક આ કાંડો થાય છે. ક્યાંક ખ્યાતિ જેવી હોસ્પિટલના જે ડોક્ટરો છે તે આ જિલ્લાની અંદર અનેક કેમ્પો કરીને ગરીબ દર્દીઓના જે હૃદય છે તે ફાડે છે, પરંતુ જિલ્લા આરોગ્ય અધિકારી કુંભકર્ણની નિંદ્રામાં હોય છે. બીજી તરફ ક્યાંક ને ક્યાંક પેપરો ઉપર ઓપરેશન થઈ જાય છે, તેની પણ તપાસ હજુ ચાલુ છે. ત્યારે વધુ એકવાર નસબંધી કાંડ આવ્યું છે અને એક અપરિણિત યુવકનું ઓપરેશન કરી દીધું છે અને તે મુદ્દે જ્યારે મીડિયા સવાલ પૂછે છે ત્યારે જે અધિકારી છે તે ક્યાંક ને ક્યાંક મીડિયા સાથે પણ ગેરવર્તન કરે છે. જી
જી હારૂન, સમગ્ર માહિતી બદલ આભાર. તો જે નસબંધી કાંડ છે અને જેને લઈ હવે જિલ્લા આરોગ્ય અધિકારીએ ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું છે અને તેમના ઉદ્ધતાઈ ભર્યા વર્તનને લઈ ભાજપ નેતા કેશુભાઈ પટેલનું પણ નિવેદન સામે આવ્યું. અગાઉ પણ જિલ્લા આરોગ્ય અધિકારી વિરુદ્ધ ફરિયાદો મળી છે તેવું કેશુભાઈ પટેલે જણાવ્યું.
કેટલી ફરિયાદો આપની સામે, કેટલા લોકો મળી, શું કહેશો?
કેટલીક ફરિયાદો એમના સામે આવેલી છે, પણ આનો તથ્ય ના જો સમજાય ત્યાં સુધી ડિટેલમાં વધુ કહી શકાય એમ નથી.
કયા પ્રકારની ફરિયાદો મળી, શું મળેલ છે?
સામાન્ય રીતે એમને એમ કે વર્તન સત્તા કરતાં વધુ બધા મર્યાદા બહારની સત્તાઓ વાપરી રહ્યા છે એવી ફરિયાદો મળેલી છે અનેક વખત.
આ મુદ્દે આ મુદ્દે આપણે રજૂઆત બી કરેલી છે?
હા, કરેલી.
કોને રજૂઆત કરી છે?
એમને જાતે પણ કરેલી અને ઉપર પણ કરેલી.
ખરેખર આ પ્રકારના અધિકારી જ્યારે મીડિયા સાથે આટલું વર્તન કરતા હોય કેટલું વ્યાજબી કહેવાય?
બિલકુલ વ્યાજબી નથી. પત્રકારો અને મીડિયા ચોથી જાગીર છે, એમણે વ્યાજબી અને સાચી માહિતી એમને આપવી જોઈએ, એમની ફરજમાં આવે છે અને પબ્લિકના હિતમાં પણ છે, તો એમને એવું વર્તન નહીં કરવું જોઈએ.
તો એબીપી અસ્મિતા એબીપી અસ્મિતા સાથે મહેસાણા કલેક્ટરની ટેલિફોનિક વાતચીત. કલેક્ટરે જિલ્લા આરોગ્ય અધિકારીને તુરંત જ બોલાવ્યા. મહેશ કાપડિયાને મીડિયા અને લોકો સાથે યોગ્ય વર્તન કરવા તાકીદ કરાઈ છે. તો જિલ્લા આરોગ્ય અધિકારીનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન હતું અને પોલીસ કેસ કરવાની પણ ધમકી આપવામાં આવી હતી. ત્યારે એબીપી અસ્મિતા સાથે મહેસાણા કલેક્ટરે ટેલિફોનિક વાતચીત કરી અને કલેક્ટરે જિલ્લા આરોગ્ય અધિકારીને તુરંત જ મળવા માટે બોલાવ્યા છે. મહેશ કાપડિયાને મીડિયા, લોકો સાથે યોગ્ય વર્તન કરવા તાકીદ કરાઈ.